મને ગ્રીન ચોકમાં સંજય સ્નેક્સ ભૂંગળા બટેકાથી તો ઓળખતા બધા.
હા હા હા, ગ્રીન ચોકમાં તમારું જે પેલા હતી ને.
હા, સમોસા, વડાપાઉં, બ્રેડ બટેકા, સમોસાનો ભૂક્કો.
હા. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે મારી સાથે છે સંજયભાઈ ને આજે ખાસ સંજયભાઈની જે સ્પેશિયલ બટેટી મસાલેદાર
હા હા હા, ધમધમાટ રજવાડી બટેટી હો. હા, ઉત્તરાયણ ગાંડી કરવાની આજે.
રજવાડી બટેટી છે,
હા
ઉત્તરાયણ ગાંડું કરવાનું છે ને બારે માસ જ્યારે પણ નવું નવું હોય, ઉત્તરાયણનો તહેવાર આવે ત્યારે સંજયભાઈની કંઈક ને કંઈક અલગ રેસીપી હોતી હોય છે અને 5 થી 6 વેરાયટી અહીંયા રાખવામાં આવતી હોય છે.
હા હા, આજે હા, આજે લીલા જીંજરાનો ચણાનો હલવો, ગાજરનો હલવો, બાસુંદી, અંગુર રબડી, રજવાડી ઊંધિયું, આ બટેટી લસણવાળી ધમધમાટ.
એમાં આજે તમારો કંઈક હલવો જો હવે. હા હા,
એ મોજે મોજ, છત ઉપર પતંગ ચગાવતા જાઓ, મોજ કરતા જાઓ, બટેટી ખાતું જવાનું.
મોજે મોજ, બટેટી ખાતું જવાનું,
ભૂંગળાની હારે ખાઓ, લાકડાની હળીમાં ખાઓ, બ્રેડમાં ખાઓ, જ્યાં ખાઓ ત્યાં બટેટી બટેટી.
એની મોજ અલગ છે. બટેટી બટેટી. તો હવે એની અંદર કેટલી વસ્તુ પડશે હવે આપણે જોશું. ચાલો જોતા રહીએ આગળ.
આ લસણનું ટીંગણીંગ ટીંગણીંગ કટિંગ, ટીંગણીંગ ટીંગણીંગ ઝીણું ઝીણું લસણનું કટિંગ. હા, પછી આ લસણની પેસ્ટ, પછી આ ટમેટાનું ઝીણું કટિંગ, આ કટિંગ, આ આદુની પેસ્ટ, આ શિમલા મરચા, આ મરચાની પેસ્ટ, આ નાની નાની નવી બટેટી.
લસણની પેસ્ટ છે. હા હા ઓકે. નવી બટેટી, નાની નાની બટેટી છે.
હા હા, આ સર્વપ્રથમ લસણની કટકી.
તો પહેલા આવશે લસણની કટકી. આમાં રાઈ કે જીરું કાંઈ નાખ્યું નથી.
ના, આમાં નો આવે, આ નેચરલ. કેમ કે આ બધી બટેટાની હારે ખાય, ભૂંગળાની હારે ખાય, કોઈ શાકની હારે ખાય, પરોઠાની હારે ખાય, એટલે રજવાડી બટેટી.
હા, રજવાડી મસાલેદાર બટેટી.
હા,
હવે છે આ પીસેલું લસણ, લસણની પેસ્ટ છે અને આ આદુની પેસ્ટ છે અને આ છે કટિંગ કરેલી ઝીણી ઝીણી ડુંગળી.
આ ડુંગળી,
વાહ, હા, વઘાર એટલો મસ્ત થયો છે, સુગંધ આવે છે જોરદાર. આ મરચું એડ થઈ ગયું છે.
લો બીજું
આ કયું મરચું છે?
આ તીખું, હા, ઓલું મોરું મોરું મોરું
તીખું મરચું, ઓલું કલર વાળું મોરું મરચું. હવે આની અંદર ટમેટા,
ટમેટું,
ટમેટાના કટકી છે ઝીણી ઝીણી, એ આની અંદર રેડી કરી છે.
લીલું લસણ,
લીલું લસણ,
લીલી ડુંગળી,
લીલી ડુંગળી છે,
પાણી આપજો. શિમલા મરચા,
શિમલા મરચાં, થોડું આની અંદર પાણી એડ કરવાનું. ઉપરથી આવશે ધાણા જીરું,
ધાણા જીરું, બસ. ઓલો ખડા, આપણે ખડા મસાલો બનાવી છીએ, જે બટેટી સ્પેશિયલ મસાલો કહેવાય. આ ઈ ખડા.
ખડા મસાલા, બટેટી સ્પેશિયલ મસાલો છે આ ખડા મસાલા. મસાલેદાર બટેટી છે એટલે આમાં ભરપૂર પ્રમાણની અંદર મસાલા પડશે. હા સંજયભાઈ?
હા હો, પણ આપણા કાઠિયાવાડી મસાલો, આયુર્વેદિક મસાલા.
આયુર્વેદિક. હા, કોથમીર અત્યારથી સંજયભાઈ?
હા હા, એટલે આને ઉકાળવું છે હજી.
અચ્છા
આ થઈ ગઈ છે બટેટીની રસો તૈયાર. અને આ બાફેલી દેશી મજા આવે એવી રજવાડી બટેટી, નાની નાની બટેટી, એમાંય પાછી છાલવાળી, નવી નવી, મજા આવે.
અચ્છા, નાની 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 છાલવાળી બટેટી
હા
ખાઈને આનંદ થઈ જાય બટેટી.
હા હો,
નાની નાની છાલવાળી બટેટી છે. અને સંજયભાઈને જે કહેવાય ને મસાલેદાર આજની જે આ રેસીપી, સંજયભાઈને બટેટી અતિ પ્રિય હોય છે.
હા.
છાલવાળી બટેટી છે.
મને ગ્રીન ચોકમાં સંજય સ્નેક્સ ભૂંગળા બટેકાથી તો ઓળખતા બધા.
હા હા હા, ગ્રીન ચોકમાં તમારું જે પેલા હતી ને,
હા, સમોસા, વડાપાઉં, બ્રેડ બટેકા, સમોસાનો ભૂક્કો,
હા, આની ઉપર લીલી ડુંગળી
લીલી ડુંગળી, મોજીલો વઘાર.
ઉપરથી પડશે.
આ જે હાથેથી નાખવાની મજા છે ને, મીઠું
હમણાં કંઈક તમે સંજયભાઈ બોલ્યા મોજીલો વઘાર.
મોજીલો વઘાર. મોરબી મોજીલું ગામ અને મોજીલો વઘાર અને મોજીલી સરકાર.
હા હા, મોજીલો મોરબીના મોજીલો વઘાર.
હવે તો હા, અને નામે બટેટીનું મોજીલું, મોરબીની મોજીલી બટેટી.
વાહ સંજયભાઈ. હા સંજયભાઈ.
ચલાવો નડી, હાલો
અને હવે બટેટીમાં પણ ચાલો, મસ્ત મજાની બટેટી અત્યારે આપણી થઈ ગઈ છે, મસાલેદાર બટેટી તૈયાર.
અંદર.
તો આપણે મોજ કરશું ને તમે પણ અત્યારે ઉત્તરાયણ સિઝનમાં બનાવી નાખજો સરસ મજાની જે કહેવાય મસાલેદાર બટેટી. અત્યારે થાળ ધરવા જઈ રહ્યો છે માં લક્ષ્મી માતાજી મંદિર છે. પેલો થાળ માતાજીને ધરીએ, પછી આગળની કાર્યવાહી જે કહેવાય ચાલુ થશે.
હા, રાખી દીધું. જય માતા લક્ષ્મી. જય રામ. અમ્મા લક્ષ્મી પ્રસાદ ધરાવી જમાડ્યા. હવે ભગવાન શ્રી રામને જમાડવા જશું અને પછી બધા આપણા ગ્રાહક રૂપી ભગવાન.
હા, વાહ વાહ,
બસ ખાલી આમ હા એમ રીતે ભાવ કરો એવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મારા રામના દરબારમાં મકર સંક્રાંતિ ઉત્તરાયણની મહાપ્રસાદ.
હા હા, અનેરો આનંદ છે.
હા,
ઉત્સવમાં અમારે સવારે હવન થશે પાટોત્સવનો 22 તારીખે, અને આખું મંદિર અને આ એરિયો આખો શણગારશી.
22 તારીખે.
અને અમારે મહાપ્રસાદમાં અહીં સંજય કેટરેસ સંજયભાઈ શેઠ છે, એના તરફથી મહાપ્રસાદ છે. મંદિરના તમામ મિત્રો સહયોગ છે અને ખૂબ અમને આનંદ છે.
અને તમામ લોકોને આવવાનું
તમામ લોકોને આમંત્રણ છે મોરબીની જનતાને ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે.
100%.
જય
જય શ્રી
જય
સીતારામ.
રામ.
જય સીતારામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સીતારામ. ચાલો, અત્યારે વિતરણ ચાલુ થઈ ગયું છે. ઊંધિયું કે કાઠિયાવાડી ઊંધિયું મસાલેદાર બટેટી.
કિલો આ ચીટી કે નહીં છે? હા, બસ રેડી.
જો લોકો ચાલુ થઈ ગયા છે. સવારે હજી વાગ્યા છે 9, 9 વાગ્યાનો ટાઈમ હતો, 9થી 12:30 વાગ્યા સુધી મળશે. અત્યારે 500નું પેકિંગ છે અને કિલોનું પેકિંગ છે, એ પણ ચાલુ થઈ ગયું છે.
અહીં આવી જા.
લોકો બધા આવી ગયા છે સંજયભાઈના ઊંધિયું લેવા.
બે 500 500 ઊંધિયું 500, બટેટી 500. હા, અહીંયાથી ખાલી કરી નાખજો ને ટોકન.
આમાં જે જો 500 ઊંધિયું છે અને બટેટી 500 છે.
સમજે તો ભેગું ન કરતો, ઉભો રે. શું છે આપણે? કિલો બટેટી ને કિલો ઊંધિયું, બે ડબ્બા બબે આવવા દે.
ઓકે, આવી રીતના સેલિંગ કરતા હોય.